અમદાવાદ પ્લેન દુર્ઘટના સમયે કોડકી ગામના ત્રણ લોકોના મોત મીડિયાની ટીમ પહોંચી સુરેશ હિરાણીના ઘરે

ગઈકાલે લોકો પરત લંડન જઈ રહ્યા હતા તે સમયે પ્લેન ક્રેશ થયું હતું પ્લેન દુર્ઘટનામાં ત્રણેયના મોત નિપજ્યા હતા ઘટનાના પગલે પરિવારમાં શોકનો માહોલ સર્જાયો છે પરિવારના અન્ય સભ્યો લંડનથી અમદાવાદ આવવા માટે રવાના થયા મારું નામ હાલાય મંજ ગોપાલ કોડકીનો રહેવાસી છું અમદાવાદમાં જ્યારે કાલે દુર્ઘટના બની છે પ્લેન ક્રેશની એ દુર્ઘટનાની અંદર કોડકીના ત્રણ સ્વજનો હતા રાધાબેન ધનજી હિરાણી સુરેશ ધનજી હિરાણી અને અશ્વિન સુરેશ હે હેરીન આ ત્રણેય સ્વજનો આ પ્લેનની અંદર સવાર હતા અને કાલથી બપોરે બે વાગ્યાથી જ્યારે મીડિયાની અંદર જોવા માંડ્યા ત્યારથી આ પ્લેન ક્રેશને આ સમાચાર આવવા માંડ્યા ને ત્રણ વાગે તો અમને પણ મેસેજ આવવા માંડી ગયા ઉપરથી પૂછવામાં આવ્યું કે ખોળકીના ત્રણ વ્યક્તિઓ છે આ નામના ઓળખો છો ટિકિટના ફોટા આવ્યા આ સૌ આવ્યા ત્યારથી એમ થયું કે ખરેખર કોળકીના આ ત્રણ સોજનો આ પ્લેનમાં હતા એમના કુટુંબીઓને પૂછ્યા પ્રમાણે એમને કીધું કે હા કાલે જ ગયા છે ને આજે પ્લેન હતું એમનું એટલે પછી સાંજ સુધી નક્કી થયું કે આ ત્રણે કોળકીના છે અને ખરેખર આ સેવાભાવી કુટુંબ હતું આ યજ્ઞની અંદર બધી જગ્યાએ ઘણી સેવા કરેલી અને આ ત્રણે ભગવાન પાસે પધારી ચૂક્યા છે એવા સમાચાર સાંભળી અને દુઃખ થયેલું છે આખા કોડકીને અને એમનો પરિવાર હિરાણી એમને પણ મોટો આઘાત લાગ્યો છે કાલે એમના સ્વજનોને મીડિયા વાળા પૂછતા ત્યારે એ રડી ફરતા હતા બાપા એટલે આવી રીતે કોડકીનો પરિવાર આ પ્લેનની અંદર અકસ્માતમાં સોદામ સિર્જાયો છે એવું જાણવા મળેલું છે